વધુ સમાચારમાં વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો હળવદમાં હોમગાર્ડ યુનિટ દ્વારા 6 ડિસેમ્બરના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસને મદદરૂપ થવા માટે હોમગાર્ડની રચના કરવામાં આવી છે. તેનો ઇતિહાસ ખૂબ જૂનો છે. 1962માં ભારત ચીન યુદ્ધ સમયે હોમગાર્ડને પુનઃ સંગઠિત કરી એક રૂપ બનાવવામાં આવ્યા. તદુપરાંત 6 ડિસેમ્બરના દિવસે તેમનો સ્થાપના દિન ઉજવવામાં આવે છે. ગમે તેવા કપડાં મુશ્કેલીના સમયે હોમગાર્ડના જવાનો ખડે પગે હોય છે. તો ચૂંટણી વખતે ટ્રાફિકના સમયે ગામ બંધ હોય ત્યારે રાત્રે તેમજ દિવસે પરીક્ષા સમયે હોમગાર્ડના જવાનો ખડે પગે હોય છે તથા દેશની રક્ષા માટે પણ તત્પર હોય છે. તો આજરોજ હળવદમાં જૂના પોલીસ સ્ટેશનથી હળવદ લક્ષ્મીનારાયણ ચોક સુધી ટ્રાફિકના બેનરો સાથે રેલી યોજવામાં આવી હતી અને હાઈસ્કૂલ પાસે આવેલ આંબેડકરની પ્રતિમાને હોમગાર્ડના જવાનો દ્વારા ફુલાર અર્પણ કરવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમ માટે હળવદ હોમગાર્ડ કમાન્ડર જગદીશભાઈ ચાવડા તેમજ એનસીઓ ધર્મેન્દ્રભાઈ વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા.